નમસ્કાર મિત્રો, હું છું શ્યામ મકવાણા અને જો તમને ગેસ, એસિડિટી, અપચો રહે છે અને તમારું પેટ દડા જેવું ફૂલીને થયું છે, તો તેના માટે આ બેસ્ટ દેશી એટલે કે ઘરના મસાલામાંથી બનેલો કોમ્બો છે. આ જીરાનું પાણી છે, એટલે કે જીરાને ઉકાળી અને બનાવેલું પાણી છે અને આ છે એ વરિયાળી, જીરું, હળદર, હિંગ, અળસી, હરડે, હિમેજ, મીઠો લીમડો એવા ઘરના તમામ મસાલામાંથી આ બનાવેલો પાવડર છે, જે તમને ગેસ, એસિડિટી અને અપચો રહેતો હોય, પેટ ફૂલાઈ જતું હોય, નાના મોટા દુખાવા હોય તેમાં સંપૂર્ણ રાહત આપે છે. એટલે કે 100માંથી 80 જણાને સારામાં સારું પરિણામ આપે છે અને તમારા દડા જેવા પેટને સપાટ કરવામાં અદ્ભુત રિઝલ્ટ આપે છે. સાથે સાથે તમારી ચરબી, ગમે એવી જામેલી ચરબી હોય, તમે ઘણા પ્રયત્નો કરી લીધા હોય છતાં પણ તમારી ચરબી ઓગળતી નથી, તો એ પણ ઓગાળવામાં તમને આ અદ્ભુત આ કોમ્બો કામ આપે છે. ખાલી પાવડર પણ મગાવી શકો છો અને કોમ્બો પણ મગાવી શકો છો. પાવડર 400 રૂપિયાનો આવે છે અને આ જીરાનું અર્ક છે એ 1300 રૂપિયાનો આવે છે. 1700 રૂપિયાનો કોમ્બો આવે છે અને ગુજરાતનો ભાવ છે, ગુજરાત બહાર અલગ ચાર્જ લાગે છે. તો મગાવવું હોય તો ડિસ્પ્લે ઉપર આપેલો નંબર છે અને તમારે જો જાતે બનાવવું હોય તો આગળ આપણા વિડીયોમાં આની રીત પણ આપેલી છે, એ રીતે જાતે બનાવવાનું છે. હવે તમારે આને પીવા માટે કઈ રીતે કરવાનું છે, તો જીરાનું પાણી અને આ પાવડર બંને જો મગાવશો તો જીરાનું પાણી સવારે નૈણા કોઠે પીવાનું છે, ગરમ પાણી સાથે એક ગ્લાસ સાથે 20 ml નાખી અને પીવાનું છે. અને આ પાવડર છે એ રાત્રે જમી અને 1.5 કલાક પછી 2 ચમચી પીવાનો છે. બને એટલું રાત્રે વહેલું જમી લેવાનું છે, કારણ કે આયુર્વેદની અંદર એવું કહેવામાં આવ્યું છે કે સવારનું ભોજન છે એને સોનું કહેવામાં આવે છે અને બપોરના ભોજનને ચાંદી કહેવામાં આવે છે અને રાત્રે જે પણ આપણે ખાઈએ છીએ તેને વિષ કહેવામાં આવે છે, એટલે કે ઝેર સમાન કહેવામાં આવે છે. એટલે રાત્રે જે પણ લોકોને જમવું હોય તે જઠરાગ્નિ આપણી મંદ પડે એ પહેલાં જમી લેવાનું છે, કારણ કે આયુર્વેદની અંદર એવું કહેવામાં આવ્યું છે, ચરક સંહિતા છે અને વાગ્ભટ ઋષિ છે જે આપણે અષ્ટાંગ હૃદયમ ગ્રંથ છે એની અંદર એવું કહેવામાં આવ્યું છે કે જો તમે સવારે સૂરજ ઉગે તેની સાથે આપણું જઠર છે એ ફૂલ એક્ટિવેટ થતું હોય છે અને જેમ જેમ સૂરજ આથમતો જાય તેમ તેમ આપણી જઠરાગ્નિ છે તે મંદ પડતી હોય છે અને રાત્રે કોઈ પણ ખોરાક ખાઈએ છીએ એ પાચન થતો નથી. માટે જેટલું પણ જમવું હોય તે દિવસ દરમિયાન જમવાનું છે, રાત્રે ન લ્યો તો ખૂબ જ સારું છે. તો તમને આનું રિઝલ્ટ અદ્ભુત મળશે, તમે કલ્પના નહીં કરી હોય તેવું પણ મળશે. અને સાથે સાથે થોડાક નાના નાના નિયમો છે તેનું જો તમે પાલન કરશો તો પણ તમને સારું પરિણામ મળશે. જેમ કે જમ્યા પછી 1.5 કલાક સુધી તમારે પાણી નહીં પીવાનું અને જ્યારે પણ તમે દિવસ દરમિયાન પાણી પીવો છો ત્યારે ઘૂંટડે ઘૂંટડે પાણી પીવાનું. આટલી આદત તમારા જીવનમાં બનાવશો તો તમને ખૂબ જ ફાયદો થશે.
જો આ તમે મગાવો છો તો પણ ઠીક છે, નથી મગાવતા અને જો તમે રાત્રે ખાલી 6 મહિના સુધી જમવાનું બંધ કરી દો છો અને જેમાં પછી 1.5 કલાક પછી પાણી પીવો છો અને પાણી જ્યારે પીવો છો ત્યારે પલોઠી વાળી અને ઘૂંટડે ઘૂંટડે પાણી પીવો છો તો 110% તમારું વજન કોઈ પણ વસ્તુ લીધા વગર ઘટશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો એ ન કરી શકો તો આ એકવાર કોમ્બો મગાવી પણ ટ્રાય કરજો, તમને ખૂબ ફાયદો થશે. તમારા નજીકમાં લાગતા વળગતા જે પણ લોકો હોય જે પોતાના વજનની સમસ્યાથી પરેશાન છે તેવા લોકો સુધી આ વિડીયો પહોંચાડજો અને મંગાવવા માટે ડિસ્પ્લે ઉપર આપેલો નંબર છે એમાં સંપર્ક કરજો. સ્વસ્થ રહેજો, સુરક્ષિત રહેજો. જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ, રામ રામ સીતારામ, જય ધન્વંતરી, જય ગૌ માતા.